કોંગ્રેસ મહામંત્રી એડવોકેટ કરીશ્મા મેમણ વોર્ડ નંબર બે બાબીવાસના મતદારોની મદદે આવ્યા. કોંગ્રેસ મહામંત્રી કરિશ્મા મેમણ દ્વારા SIR અંતર્ગત વોર્ડ નંબર બે બાબીવાસના મુસ્લિમ મતદારોને ફોર્મ ભરવાની માહિતી આપવામાં આવી. મોટા ભાગના મતદારોને SIR ફોર્મ ભરવામાં ખૂબ જ મૂંઝવણ અને તકલીફો પડતી હતી. મળતી માહિતી મુજબ SIR ફોર્મમાં બે હજાર બેની યાદીની વિગત સાથે સબમિટ કરવામાં આવનાર ડોક્યુમેન્ટને લઈને મતદારોમાં મોટી અજ્ઞાનતા સ્પષ્ટ દેખાઈ, ત્યારે એડવોકેટ કરિશ્મા મેમણ દ્વારા મતદારોને SIR ફોર્મ ભરવાની સમજ આપીને કિંમતી મતનું મહત્વ સમજાવવામાં આવ્યું. આશિષ પટેલ, મહેસાણા.
તમારી ઓળખ આપો ને આજે આજે તમે કઈ કયા પ્રકારની કામગીરી ચાલુ કરો છો?
અ, મારું નામ અ, કરિશ્મા મેમણ એડવોકેટ. હું મહેસાણા અ, જિલ્લા મહામંત્રી છું કોંગ્રેસમાં. આજે અમે લોકો જે SIR પ્રક્રિયા ચાલી રહી છે તે અંતર્ગત પબ્લિક બહુ મૂંઝવણમાં મુકાયેલી છે. જે જૂના મતદાતાઓ છે, જેની બે હજાર બેમાં યાદીમાં નામ નથી અને નવા મતદાર અ, મતદાર યાદ અ, મતદાનમાં જે દા- યાદી તૈયાર થયેલી છે એ પ્રમાણે અમે લોકોએ આજે એક ફોર્મ ભરવા માટેની અહીંયા અ, વોર્ડ બેમાં એક મિટિંગ રાખેલી હતી, જેમાં ફોર્મની ડિટેલ્સ અમે લોકોને સમજાઈ અને એ લોકો ઇઝી રીતે ભરી શકે એની માટે અમે એ લોકોને મદદરૂપ થઈ રહ્યા છીએ.
તો મતદારોને કયા પ્રકારની મુશ્કેલીઓ નડે છે?
અમુક લોકોએ બે હજાર બેમાં એ લોકોને ચૂંટણી કાર્ડ છે, જૂના જે અ, ઉંમરલાયક વ્યક્તિઓ છે, પણ એ લોકોના બે હજાર બેની મતદાર યાદીમાં નામ નથી, એના લીધે પબ્લિક ઘણી મ- અ, મૂંઝવણમાં મુકાઈ રહી છે. તો અમે લોકો અમારી રીતે એ લોકોને જેટલી મદદરૂપ મદદ કરી શકીએ એ રીતે કરી રહ્યા છીએ.